નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર.
જી સર, આપનું નામ ને ડેઝિગ્નેશન?
હું doctor Anil Patel, Chief District Health Officer, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી. આજે વાવ વન, વાવ એક સબ સેન્ટરનું, એટલે કે આયુષ્યમાન આરોગ્ય મંદિરનું લોકાર્પણ જિલ્લા પંચાયતના સદસ્યશ્રી અને એના સમિતિના અધ્યક્ષસ્થાને અને તાલુકા પંચાયત પ્રમુખશ્રી અને એના સદસ્યશ્રી અને અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં આ આરોગ્યનું મંદિરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આમાં તમામ પ્રકારની સુવિધાઓ જે પહેલા નહોતી એ બધી પૂરી પાડવામાં આવશે. એનાથી ફાયદો એ થશે કે સ્ટાફને બેસવા માટે અનુકૂળ જગ્યા મળી ગઈ છે, જેથી આરોગ્યનો સ્ટાફ ખૂબ જ ખંતથી, નિષ્ઠાથી અને સેવાભાવથી લોકોને આરોગ્યની સેવાઓ પૂરી પાડશે. આ એક એવું કેન્દ્ર છે જ્યાં પંદરથી પણ વધારે જે સરકારની નિયુક્ત કરેલી જે ગાઈડલાઈન પ્રમાણે બારથી પણ વધારે સેવાઓ ઉપલબ્ધ થશે. લેબોરેટરી ટેસ્ટ પણ જે સામાન્ય જે નાગરિકો, દર્દીઓને જરૂરત હોય છે, હિમોગ્લોબિન છે, ડાયાબિટીસ છે, પ્રેશર છે અને અમુક અન્ય જે ટેસ્ટ છે એ પણ કરી આપવામાં આવશે અને એકસો પાંચ પ્રકારની દવાઓ ઉપલબ્ધ કરવામાં આવશે, જેથી જે લોકોને જે ખર્ચ પ્રાઇવેટ હોસ્પિટલમાં કે પ્રાઇવેટ ડોક્ટરને બતાવવામાં કરવામાં આવતો તો એ બધો ખર્ચ બચી જશે અને એમને આ સુવિધાઓ પૂરી પાડશે. અને આ જે સેન્ટર જે લોકાર્પણ થઈ રહ્યું છે એનો પાંત્રીસ લાખથી પણ વધારે ખર્ચ કરીને એક આધુનિક સેન્ટર બનાવવામાં આવ્યું છે, એટલે લોકોને ખૂબ ફાયદો થશે. અને અત્રે ઉપસ્થિત તમામ જિલ્લા પંચાયતના જે બી આગેવાનો છે, સદસ્ય શ્રી અને ટીએચઓ શ્રી, સૌનો હું આભાર માનું છું.